તો જો ગાઈસ, કેવા મસ્ત મસ્ત શોપીસ છે અહીંયા, અને આની પ્રાઇસ તો એમ જ છે બધાની. આજે હાય કરી દો, હાય. તો અહીંયા તમે છે કસરત કરી શકો છો. Hello guys, good morning, good morning.
તો આજે નહીં
જો ગાઈસ, સવાર સવારમાં છે આપણે જાગી ગયા છીએ ને હવે આપણે જાશું નાસ્તો કરવા માટે. તો ચાલો બધા નાસ્તો કરી આવે. તો જો સવાર સવાર મસ્ત છે, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણે. આજ તો વાતાવરણ સારું છે, થોડોક વરસાદ વરસાદ નહીં આવે એવું લાગે છે. અને આપણે આવી ગયા છીએ હોટલના ડાઇનિંગ રૂમની અંદર, કેમ કે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ પછી રેડી થશું. આજે નાસ્તામાં શું શું છે નવીનમાં? ફ્રૂટ મને મળી ગયા છે આજે, પપૈયું છે, આજે જો આ બે પ્રકારની બ્રેડ છે, ઈડલી છે. વાહ વાહ, આપણે ઈડલીમાં મજા આવે છે. આજે આપણે ઈડલી ખાવાની છે. સંભાર છે, આ બન છે, આલુ બંદા છે, આમાં જે આવવાના છે. આમાં શું છે? આલુ ભુજી. તો જો આ છે હોટલની અંદર એન્ટર થતા જ તે છે. જો અમારી ફોર સ્ટાર હોટલ છે. આપણે વેલા આગળ વયા.
આલુ ભજીયા. આ અહીંયા આવ ન તો વાસણ કેમ કાઢવાનું? કેમ કાઢવાનું? તો ચાલો ગાઈસ, તમારો નાસ્તો આવી ગયો છે, હવે નાસ્તો કરી લઈએ ફટાફટ. ગાઈસ, આપણે છે નાસ્તો લઈ લીધો છે અને મને જે ભાવે એ બધું મેં લઈ લીધું છે અને ચાલો નાસ્તો કરવા.
આવી આવો તો એમાં ત્રણ પડીકી નાખી તને ગળે.
જો આપણે તરબૂચ ઉપર હલ્લા બોલ કરવાના છે. હવે બધા નાસ્તો કરે છે.
લાવો, લઈ દઉં સાંભાર.
ક્યાં છો તું?
એ કે મેં નહીં આવું.
તો ચાલો, અમે છે લિફ્ટમાં અને આપણે જઈએ છે ઉપર પાંચમા માળે. ત્યાં સ્વિમિંગ પુલ છે, ત્યાં જોવા અને નાવા પણ, હે ને?
આવી ગયો.
તો જો આ અમારી ઉપર હોટલની ઉપર આ છે ટેરેસ અને અહીંયા પણ બેસાય એવું છે. અને ક્યાં છે સ્વિમિંગ પુલ? ચાલો, આપણે સ્વિમિંગ પુલ છે. તો જો આ છે આપણો સરસ મજાનો સ્વિમિંગ પુલ,
બહુ ઊંડું છે.
નાવું હોય તો એ માટે.
દેખાય જ.
એમનો છે.
આપણે આમ જઈએ હાલ કાજુ.
ચાલો ભાઈ, હોટલમાં આપણે ઉપર આવી ગયા છીએ, અગાસી ઉપર. અને અહીંયા જોઈએ કે મસ્ત અહીંયા બેસી. તો અંદર આમ એકદમ મસ્ત સોફ્ટ સોફ્ટ મજા આવે એવું. અહીંયા તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. ચાલો, આ સાઈડ આપણે વ્યૂ જોઈએ. તો અહીંયા બી બેસવાનું છે. અને આ છે આપણી મસ્ત મજાનો વિન્ડો.
શ્વેતા.
ઓ આવી ઓ વાહ ભાઈ, અહીંયા મજા આવે એવું છે. આપણે ખબર નથી કાલે આવી ગયા છે.
તો અહીંયા વહી આવત ને આપણે બધા
સાંજે આપણે ટાઈમ પાસ કરીએ, બધા બેસીને વાતો કરે તો અહીંયા મજા આવે.
એમ નહીં, આ ત્રણેય ગયા ત્યારે આપણે અહીંયા આવ્યો હતો.
હા, સાચી.
રાતે કઈ કોઈ નાવાનું હોય હોય આમાં.
એમને આપણે બધા એક દી આવે ને બધા છોકરા, તો બધા વાતો કરે, મજા આવે. ચાલુ જ છે ને હજી? હા, તો તો હિંચકા ખાઈને ખાઈ શકો છો. અહીંયા વ્યૂ છે. બસ બસ. હા, જો બધી નારિયેળની બધું વ્યૂ છે મસ્ત. બસ હવે બસ. જો ગાઈસ, આ કુંજો કેટલો મસ્ત છે, બ્યુટીફુલ. તો પ્રોપર્ટી તો બહુ મસ્ત છે. જો મજા આવે એવી. અમારી ફોર સ્ટાર હોટલ છે, ફોર સ્ટાર. તો જો ગાઈસ, અહીંયા તમારે છે એ સાયકલિંગ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા છે. હું આ તો એક ના, આટલું બધું કાંઈ કાંઈ એવા કસરત કરવાની છે. એ અહીંયા દેખાડે છે, જો બધા હાર્ટ રેટ બતાવે છે. હાલશે બસ. તો જો આ નીતાબેન પણ અહીંયા સાયકલિંગ કરવા માંડ્યા છે. ના, નાસ્તો કરીને હવે કસરત કરવા આવી ગયા છીએ અમે બધા.
ખાઈ ખાઈને મેં દોડા થઈ ગયું.
જીમ લવર છે એ સાયકલિંગ કરવા. ઓહો, આટલું બધું ફાસ્ટ નહીં.
એ ગાંડા, આ મારો ઘરવાળો છે, હા, ઘટી જાય.
બહે આઠ આઠ ઓ એકસો પાંત્રીસ થઈ ગયા. આ નીતાબેન એકસો ત્રીસ હતા. તો અહીંયા જો ગાઈસ, આ કસરત કરવાનું ચાલુ છે, ટાઈમ પાસ કરવા. હેલો યુટ્યુબ ફેમિલી, મને બધા ક્યાં બહુ મેકઅપ વધી ગયો.
ના ના,
એ તો વયો જાય બપોર થાય. જો આ છે આ જો આપણો આજનો લુક.
આમ કાક
અમારા નીતાબેનને બધું આપણે શીખવવું પડે.
શીખવાડવાનું છે એમ કે નવા નવા છે.
હા, અરે તમે જો આજે આપણે છે એ આવી બસ આવી છે, થોડીક મોટી બસ આવી છે. એ બધા રેડી થઈ ગયા છે. એ ચાલો આપણે જશું બસની અંદર. પાછળ અવાજ થાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધાયનું મારા આજના પાછા નવા વિડીયોમાં.
પછી ફોટો બતાવજે તું.
તો જો આજે આપણે છે નોર્થ goa છે ફરવાનું છે ને હું બેસી ગઈ છું બસની અંદર. બધા બસમાં જ છે અને અત્યારે અમે ચર્ચ છે ત્યાં જઈએ છીએ, તો ત્યાં જઈને તમે જોજો વીડિયો.
ફોટો બતાવવાનો કે એમ. હો દીકુ, ટીચરને ફોટો બતાવી દીધો.
તો જો ગઈ આ છે ચર્ચ, આપણે આવી ગયા છીએ goa નું ઓલ્ડ ચર્ચ. આ સાઈડ એ છે. આપણે જઈએ હવે ફર્સ્ટ પ્લેસ આપણે આવી ગયા છે ઓલ્ડ ચર્ચની અંદર. તો અંદર જઈને જોઈએ શું છે. ગાઈસ, આપણે આવી ગયા છે ચર્ચની અંદર. તો ચાલો આપણે અંદર જઈને જોઈશું. અને જો આ છે મારો આજનો લુક. લગ્નની લગ્નનો ચૂડો પહેરી લીધો છે, આમ લાગે નવા નવા આમ ગયા હોય ફરવા એમ. નીચે જઈએ ત્યાં જઈને બતાવું શું છે. ટ્રાફિક તો એ છે. તો ચાલો આપણે ચર્ચમાં જાશું. તો આપણે આવી ગયા છે ઓલ્ડ ચર્ચની અંદર. આપણે અંદર પણ જાશું, તમને બતાવીશ કે એકચ્યુઅલમાં ચર્ચની અંદર શું હોય એ બધું. વ્યૂ જો ગઈ, મસ્ત વ્યૂ પાછળ છે. આ સાઈડ થોડાક વાદળ વાદળ થઈ ગયા છે. તો આ બધા આવી ગયા છે આપણા બધા નવા લુકમાં.
કાજલ, મારો ઉતર છે. ક્યાં ગયો ઓલો?
હાલો આવા તો આ goa નું ઓલ્ડ ચર્ચ છે અને આનું બહુ જ મહત્વ છે ગઈ. તો આપણે છે ચર્ચની અંદર છે જઈ આવ્યા છીએ અને એક બે કલાક અમે અંદર રહ્યા, બહુ મજા આવી. પણ ત્યાં છે વિડીયો અને ફોટોશૂટ ને એ બધી ના હતી, કેમેરો બંધ કરવાનો હતો એટલે આપણે બંધ કરી દીધો હતો. સોરી, તો અંદર શું છે એ તમને ના બતાવી શકી, પણ અંદર છે બહુ મસ્ત છે. ફ્રાન્સિસ્કો છે ને એમની એમનું શવ છે પેટીની અંદર, ને એટલા વર્ષો પછી પણ એ એકદમ સારું છે, કહેવાય કે હજી કાંઈ ઓલું નથી થયું. અને બીજું મ્યુઝિયમ ને એવું બધું બહુ છે, તો બહુ મજા આવી જવાની. ને જો આ તમે ચર્ચ જો એકદમ મસ્ત, જો બધા ફોટોશૂટ ને એવું બધું કરાવે છે અહીંયા. આ ઝાડ તો જો તમે કેટલું મોટું ને કેટલું આ મને થાય ચર્ચની સાથે જ તે આ વૃક્ષ છે, એટલું બધું કહેવાય ને કે જૂનું પુરાણું છે ને કેટલા મોટા મોટા બે વૃક્ષો છે. તમે જુઓ તો જો આપણે એક જગ્યાએ આવી ગયા છે, મંગેશી ટેમ્પલ એવું કંઈક નામ છે, અહીંયા મંદિર છે. તો ચાલો આપણે જઈએ. જો આની પેલા છે એ અમે બધા વરસાદમાં છે થોડા થોડા પલળી ગયા છે કે વરસાદમાં અમે એક જગ્યાએ ગયા. શોપિંગ કરવી હોય તો અહીંયા જો બધી વસ્તુ છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ. યસ,
કેટલી સુંદર કેટલી સુંદર વસ્તુ છે.
યસ, કેટલી મસ્ત બધું છે. આ બાજુ આવજો. ચાલો આપણે શોપિંગ ના, જો બધા છે આપણે એક શોપની અંદર આવી ગયા છે શોપિંગ કરવા માટે ને અહીંયા બહુ મજા આવે એવું છે. તો બધા વન પીસ મસ્ત મસ્ત. મને તો આ પેન્ટ બહુ ગમી ગયું છે ગાઈસ.
પીપ દીદી.
હવે ક્યાં જવું છે? તે લીધા કપડા? મેં લીધું ઓલા. તો જો ગાઈસ, શોપિંગ કરવી હોય તો મસ્ત. જો કે આપણે કરી લીધી છે થોડી ઘણી શોપિંગ. તો જો હજી આ બધા પાછળ જે શોપિંગ કરે છે, પણ મજા આવી આજે શોપિંગ કરવાની. ચાલો મંડવાનું.
હાથી મસ્ત છે.
આપણે
ઓમ નમઃ શિવાય. શિવ મંગેશ પ્રસન્ન મંદિર છે આ. આપણે આવી ગયા છીએ. તો અહીંયા બધી વસ્તુ છે.
એ મારા દાંત કાઢતો તો કાજલ કે એને આપણે પાછા વળશે. ઠીક, આ તમે ઠીક, તમે બે નાખવા.
જો કે મસ્ત મંદિર છે, એનું વ્યૂ આ મજા આવે અને આનો વ્યૂ તો મસ્ત આવે જ છે. ચાલો હવે આપણે જઈએ. તો જો કઈ અમે બહાર નીકળ્યા, એક જગ્યાએ આવી ગયા છે, પણ અહીંયા વરસાદ આવી ગયો છે.
મને કીધું તો હું આવી જતો દોડ.
હાલો દોડો.
તો ગાઈસ, અમે આવી ગયા છે પણજીમાં અને આગળ વ્યૂ પોઈન્ટ છે, ત્યાં જોવા જઈએ તો મસ્ત વરસાદી વાતાવરણ છે એટલે મજા આવે.
તો આપણે આગળ જઈને જોઈએ કે અહીંયા શું જોવા જેવું છે એમ. જો આ બધા પાછળ છે, ચાલ્યા આવે છે, પણ મજા આવે છે. વાતાવરણ એટલું મસ્ત છે ને, વરસાદી વરસાદી ને. જો આવો કાંક વ્યૂ છે, કેવો મસ્ત કુદરતી દ્રશ્ય હોય એની જેવું મસ્ત દેખાય. શું આપણે ઓલી કરવાની છે રાઈડ? તો અહીંથી વ્યૂ પોઈન્ટ છે, એટલે કે અહીંયા તમારે ઊભા રહીને છે વ્યૂ જોવાનો, આગળનો નજારો કે કેવું છે એમ. જો આગળ સામે બધી હોટલ ને અહીંયા દરિયો છે. ચાલો તો આપણે વ્યૂ પોઈન્ટમાં જઈએ, તમને બતાવો અહીંયા શું છે. આ બધી શોપિંગ કરો એ બધું. બસ આ વ્યૂ પોઈન્ટ, એથી બધું જોવાનું. હો જો આગળ તો વરસાદ ગઈ, જો અંધાર્યો છે, પણ જો આ સામે આ દેખાય છે ત્યાં જવું છે, પણ ટિકિટ લેવાની છે. ચાલો આપણે જોઈએ.
તો પણ મને જીલ જણા ના પડતી હતી તો એમાં મારે કઈ કહેવાય એને કે છોકરાને તો
તો પછી આપણે ગાડીમાં બેસી ગયા છીએ ને હવે અહીંથી એ ક્યાં જવાનું છે?
બધા ઓલા તકલીફ.
તમે ગમે goa નહીં, ગમે ડેસ્ટિનેશનમાં જાઓ.
આ મીરામાર બીચ છે, ત્યાં આપણે આવી ગયા છીએ પાછા ગાડીમાંથી ઉતરીને. ચાલો આગળ જોઈએ. સામે આજે બીચ દેખાય છે.
કેલેન્ડર કેલેન્ડર પિકઅપ કરી લેજે આપકી હોટલ કે ગાડી, એનો એક જુગાડ કરો.
તો આપણે આવી ગયા છે બીચ ઉપર, મસ્ત ઠંડો પવન આવે છે.
આપણને
તો ચાલો આપણે આવી ગયા છીએ પાછા આપણી હોટલે. આખો દિવસ ફરીને બધા છે જો થાકી ગયા છે હવે.
મારે ખાલી મારે કપડા
<laughs> તો આપણે બધા આવી ગયા છે હોટલે. આ વરસાદ હતો એટલે થોડા ઘણા બધા પલળી ગયા છે અને હવે પાછા ફ્રેશ થશું ત્યાં જમવાનો ટાઈમ થઈ જશે તો પાછા આપણે જમવા આવી જઈએ, પહોંચી જશું. પછી ક્યાંક બહાર જવાનું થશે તો આવશે ફરી. તો જો અહીંયા રેડી થવા માટે છે કાચ છે, તમે અહીંયા છે મસ્ત મજાનો, એ ઉપર આ સરસ મજાની એવી છે છે અને આ છે પેઇન્ટિંગ જે મને બહુ જ ગમે છે, મસ્ત પેઇન્ટિંગ. તો ગાઈસ ચાલો તમને રૂમ tour કરાવું. જો પહેલા તો અહીંયા છે મસ્ત મજાનો અહીંયા તૈયાર થવાનું છે. પછી આ બાજુ આવતા રહ્યો તો આ આપણું પેલું સ્ટેન્ડ ને એવું અહીંયા પડ્યું છે અને આ થોડોક આપણો સામાન છે, ટોપીને એવું. તો અહીંયા આવો, જો અહીંયા છે એ મસ્ત મજાની આ છે, ઝૂમ કરી લેજો. અમૂલ હોય તો ખાઈ શકો છો. આ છે sugar, green tea, black tea અને મચા મસાલા ચાય એવું બધું લખ્યું. આની અંદર આપણે એ બધું નાખશું, અહીંયા સ્વિચ પાડશું એટલે ગરમ થઈ જશે. અને આપણે સરસ મજાનું છે અહીંયા પાણી પીવા માટે. ચાલો હું જ પી લઉં કેમ કે મને તરસ લાગી છે. કેટલી બધું. તો જો આ બેસવા માટે તમને ટેબલ ને છે ખુરશી, તમે બેસો એ નાસ્તો કરો તો કરી શકો છો. અહીંયા ત્યાં પર થોડોક સામાન પડ્યો છે. આ સાઈડ જો અહીંયા મસ્ત એક પેઇન્ટિંગ અહીંયા લગાડેલી છે. અને જો આ છે આપણો બે, બહુ મજા આવે. બેડ આપણો જોરદાર છે. જો આ રોજે રોજ આ રૂમાલ છે ધોઈને લોકો પાછા આપી જાય છે. અને સૌથી બેસ્ટ રૂમની છે બાલ્કની. ચાલો તમને બાલ્કની દેખાડી દઉં. જો પાછળના બાલ્કનીનો વ્યૂ. અહીંયા તમારે બેસી છે એ વ્યૂ જોવે તો કઈ બી વાત કરીએ તો કરી શકો છો. આ છે આપણું ટીવી જે આપણે ચાલુ કરીને જ્યારે જોવે ત્યારે જોઈ શકીએ છીએ. એ આપણે છે એ વહેલા આવતા રહ્યા છે આજે ફરીને, એટલે આપણે ઉપર આવી ગયા છે સ્વિમિંગ પુલે નાહવા માટે.
તારી વહુ નો આવી ભાઈ.
ઓલરેડી છે બધા નાય જ છે.
હારું પાણી પાણી હારું.
ઠંડુ પાણી છે. આઈ એમ ઇન ગો. તો જો પાછળ છે બધા નાય છે અને મારી પાસે આ સાઈડ જો વ્યૂ જો એટલું મસ્ત વ્યૂ છે.
ના પાડી, તારે નથી નાવું. બહુ ઊંડું નથી.
ચાર વાગે છે, આપણે જમવા જઈએ છીએ. ચલો જમવા. ચાલો, આજે મસ્ત મસ્ત બધું જમવાનું છે. ઓ બસ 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 બસ, આ આખી હોટલ આપણે બધા ઊંચી લીધી, મને એવું લાગે છે. અહીંયા ચાલો, હાલો, આવજો આવજો.
આપણે આટો મારવો છે. હા, તો તમે લોકો જમો છો?
ચાલો જમવા. તમારી ડાઇનિંગ ટેબલ રેડી છે. આપણા પાપડ આવી ગયા છે અને આ છે આજનું મેનુ, ટુડે ડિનર મેનુ. જો આ બધું આમાંથી જે ખાવ એ બધું આવશે.
એ બોલ. એમથી તો ભાઈ બી અમે કાલે એક રૂમમાં બબ્બે જણા.
તો જો ગાઈસ, આપણું સૂપ છે આવી ગયું છે સરસ મજાનું. આ જે છે ટમેટાનું સૂપ. ગાઈસ, આવી ગયા છે ફ્રાઈડ રાઈસ અને આ છે વેજ સ્ટાર્ટર અને આપણી દાળ મસ્ત મજાની. આ આવી ગયું સ્વીટ આપણું છે બનાના કસ્ટર્ડ અને એકદમ મસ્ત મસ્ત છે ભાઈ. ચાલો, આ છે રિસેપ્શન એરિયો.
પછી સીધ ફરવા જવું છે.
મોટું નામ જ વયું ગયું.
તો બ્રાન્ડ આ આવી.
તો
આ અમારી કાલની હોટેલ છે.
તો જો આપણે છે એ બહાર છે આટો મારવા માટે નીકળી ગયા છીએ goa ની અંદર.
કાલે અમારે અહીંયા પોતપોતાના પાર્ટી થોડી ગયા.
તો જો ગાઈસ, અહીંયા તમારા નામનું તમારે છે એ બોર્ડ બનાવવું હોય તમે બનાવી શકો છો.
એ નીચે તો સાડી આઠ દામ અપડાઉન કરશે પેકેજ ના એ બકડા થાકી જતો હાલે હાલે. એમાં આગળ હેલોજન લગાડેલા છે. ડીમ ફૂલ કરતા હોય છે ને, ડીપર મારતા હોય છે.
એ ખોવાઈ ગયું,
એ કેમ અત્યારે વીડિયો?
એ ખોવાઈ ગયું.
હા, ખાલી આ.
એ પાણી તો આપો. આમાં તો લપટા ખાવાય માંડ્યા.
બસ બચ્ચા પૂરા.
Hello, ready ready.